નમસ્કાર દર્શક મિત્રો, સમય કુંભ મેળાનો છે. ઘણા બધા મિત્રો પૂછે છે કે બહુ જ થોડા દિવસ બાકી છે, તમે કુંભ મેળામાં જઈ આવ્યા કે નહીં? તમારે તો જવું જોઈએ, તમારી પાસે સગવડ છે અને હવે તો વિમાનની સગવડ છે, સવારે જઈને સાંજે પાછા આવી શકશો. આવો લાવો તો એકસો ને ચુમ્માલીસ વર્ષે મળે છે, જઈ આવો જઈ આવો એમ આપણને ઘણા બધા પ્રેમપૂર્વક સલાહ પણ આપતા હોય છે. મેં કહ્યું કે હું જઈ આવ્યો તો પાછો ઊંધો મારી પાસે સલાહનો માળો શરૂ થયો. એમ તમે જઈ આવ્યા? ત્યાં ભીડ હતી? ત્યાં વાહન મૂકવાની સગવડ હતી? ત્યાં સ્નાન વ્યવસ્થિત થાય છે? ત્યાં દસ પંદર કિલોમીટર ચાલવું પડે છે? આમ એક નવો જ પ્રશ્નોનો દોર શરૂ થયો. મેં કહ્યું ના, મારે તો આવા કશા જ કશી જ સમસ્યાઓનો સામનો કરવો પડ્યો નથી. એમને નવાઈ લાગી, પણ મેં પંચનદી કુંભ સ્નાન કર્યું છે. ઓહો, એ કેવી રીતે? સામેથી સવાલ આવ્યો. મેં કહ્યું કે અમારા દૂરદર્શનના એક સાથી એન્કર બેન પ્રયાગરાજ સંગમ પર કુંભ સ્નાન કરવા માટે ગયા હતા. તેઓ પાણીની બોટલ, પવિત્ર જળની બોટલ સાથે લાવ્યા હતા. એમણે મને કહ્યું કે આપ ઈચ્છો તો આ પાણીની બોટલ હું આપું, તમે ઘરે સ્નાન કરી લેજો. મેં ઘેર ગયા પછી મારા મારી ડોલમાં એ પાણીની બોટલ નાખી અને એમાં પાછું નળ ચાલુ કર્યો અને મેં એ જળથી મેં સ્નાન કરી લીધું. મિત્રો, એ જળમાં જે પાણીની બોટલ હતી એમાં જે જળ આવ્યું એ ગંગા, જમના અને સરસ્વતીનું હતું. મારી ડોલમાં જે જળ હતું એ બીજી બે નદીનું હતું, સાબરમતી અને નર્મદાનું જળ હતું. આમ મારી ડોલમાં ત્રણ નહીં પણ પાંચ પવિત્ર નદીઓના જળનો સંગમ થયો. એટલે મેં એને પંચકુંભ જળ સ્નાન એવો શબ્દ આપ્યો. એટલે હું તો કદાચ વધારે ધન્ય ધન્ય થઈ ગયો. મિત્રો, આમ એ રીતે આ બધા કુંભ સ્નાનથી પાપ ધોવાતા હશે અથવા મોક્ષ મળતો હશે એવો પ્રશ્ન મને ઘણીવાર મૂજે મૂંઝવે. આપણા ધર્મગ્રંથોમાં, આપણા સંત મહાત્માઓમાં બધા જ, અને એમાં ખાસ કરીને તો આપણી ગીતા કે જે આપણા રોજબરોજના નિત્ય પાઠનું એક પુસ્તક છે, એ ગીતામાં તો ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે માણસ જે કર્મ કરે એને ભોગવવું પડે, પાપ કર્મ હોય તો પણ ભોગવવું પડે, પુણ્ય કર્મ હોય તો એનું ફળ મળે. આપણા ખૂબ જ જાણીતા ક્રાંતિકારી સંત સ્વામી સચ્ચિદાનંદજી એક સરસ મજાનો રમૂજી દ્રષ્ટાંત પણ આપેલું એકવાર. એમને કોઈ પૂછ્યો કે ગંગા સ્નાન કરવાથી પાપ ધોવાય ખરા?
તો સ્વામીજીએ બહુ સરસ કહેલું કે આપણે જ્યારે ગંગા સ્નાન કરવા જઈએ ત્યારે નદીના તટ ઉપર આપણે આપણા વસ્ત્રો ઉતારીને પછી સ્નાન કરવા જઈએ છીએ. એટલે આપણે જ્યારે વસ્ત્રો ઉતારીએ ત્યારે વસ્ત્રોની સાથે આપણા પાપ પણ ત્યાં બેસી રહે છે, અને આપણે સ્નાન કરીને જેવા પાછા આવીને વસ્ત્રો પહેરીએ છીએ ત્યારે પાપ પણ આપણી સાથે જ થઈ જાય છે, કારણ કે વસ્ત્રો જોડે બેઠેલા હોય છે. એટલે પાપ ધોવાય છે એવું કોઈ માનવું નહીં. આજે તો આપણા ત્યાં કહેવત છે ને, પેલી બહુ જાણીતી, કે સો ચૂહા માર કે બિલ્લી હચકો ચલી. માણસો ત્રણસો ને ચોસઠ દિવસ કંઈ ને કંઈ સાચા ખોટા કામો કર્યા કરે અને પછી એક દિવસ સ્નાન કરવાથી જો બધા પાપ ધોવાઈ જતા હોય તો શું જોઈતું હતું? અને સરકારે પણ એ બધા લોકોના પાપ ધોવા માટે કેટલા બધા કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે. કેમ? લોકો આ જ પવિત્ર નદીઓમાં ફૂલ, પૂજાપો, અસ્થિ વિસર્જન અને હવે તો શબ પણ તરતા મૂકે છે. ત્યારે આપણે જે લોકમાતા કહીએ છીએ એનું પાણી અને કેમિકલના ઝેરી કેમિકલ કારખાનામાંથી થતા ઝેરી કેમિકલનું પાણી તો આપણા માટે એક મોટી પ્રદૂષણની સમસ્યા છે, જેને ભારતભરની અદાલતોએ જેની ટીકા કરી છે. તો અને પછી બને છે એવું, આપણે હમણાં જ દિલ્હીમાં ચૂંટણી ગઈ, યમુના નદીનો અમે યમુના નદીના પ્રદૂષિત પાણીનો પ્રશ્ન બધા રાજકીય પક્ષો ચગાવ્યો. શાસક પક્ષ એમ કે અમે ગંગાજીના પવિત્ર ગંગાજળને શુદ્ધ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચીએ છીએ. વિપક્ષ એમ કે હજી આ નદીઓ શુદ્ધ નથી. એટલે એમના માટે તો આ એક ચૂંટણીનો મુદ્દો બની જતો હોય છે, પણ એ આપણો વિષય મિત્રો નથી. પ્રચારમાં પણ એક એવો એકસો ને ચુમ્માલીસ દિવસનો મારો ચાલ્યો કે લોકોને આમ જવાનું મન થાય કે એકસો ચુમ્માલીસ વર્ષે આ આવશે પર્વ, એકસો ચુમ્માલીસ વર્ષે આવશે, આપણે તે વખતે હોઈશું કે નહીં હોઈએ. એટલે માણસને જે કંઈ સાધનો મળ્યા તે સાધનો લઈને ગયો ને ત્યાં કરોડો માણસની ભીડ થઈ. કદાચ વિક્રમ પણ નોંધાશે, કદાચ છેલ્લા દિવસ સુધી પચાસ કરોડથી વધારે લોકોએ સ્નાન કર્યું છે, એવો એક વિશ્વ વિક્રમ પણ નોંધાશે. કેટલા લોકો રિઝર્વેશનની ટ્રેનના કાચ તોડીને અંદર ઘૂસી ગયા. હવે આવા લોકો જો તો સ્નાન કરવા જશે તો નદી, પવિત્ર નદી, એમનું પાપ પણ ધોશે. જેમનો હક છીનવીને નદીમાં ટ્રેનમાં બેસી ગયા, નદી ટ્રેનને ટ્રેનને નુકસાન કર્યું. બીજી વાત, નદીમાં સ્નાન કરવાનું હોય ત્યારે પવિત્ર અને અપવિત્ર કે વીઆઈપી વળી કેવું? ત્યાં વીઆઈપી માટે એક જુદી સગવડ હોય છે. જે પ્રજા જેમને ચૂંટીને મોકલે છે એ ચૂંટાયેલા માણસો વીઆઈપી, વીવીઆઈપી, અને જેમને પ્રજા ચૂંટે છે એ પ્રજા પોતે બિચારી ધક્કા ખાય, ભીડમાં પીસાય. એ કેવું? મને લાગે છે કે ભગવાનના દર્શન માટે કોઈ પણ આવી વ્યવસ્થા કે નદીના સ્નાન માટે આવી કોઈ પણ વ્યવસ્થા વીઆઈ કે વીવી વીવીઆઈપીની પણ ન હોવી જોઈએ. આપણને આપણા જ ઘણા બધા સંતોએ સાચો ધર્મ બતાવ્યો છે. મિત્રો, રવિદાસનું નામ તો આપણે જાણ્યું છે. આપણા મહાન સંત રવિદાસ કાશીમાં નર્મદા કિનારે એ એમનો વ્યવસાય ચર્મનો હતો, પગરખા બનાવતા હતા. હજારો માણસો ત્યાંથી નદીએ સ્નાન કરવા જતા હતા રોજ.
હરિદાસને એક સાધુની ટોળકી ત્યાંથી જતી હતી. હરિદાસને કહ્યું ચલો સ્નાન કરો. હરિદાસે કહ્યું મારે તો પગરખું બનાવવાનું છે અને સમયસર મારે પગરખું પાછું બનાવીને આપે. મારા કરતાં મારા માટે ગંગા સ્નાન કરતાં મારું કર્મ કામ ભગવાને મને સોંપ્યું છે પગરખા બનાવવાનું, એ ખૂબ ખૂબ મહત્ત્વનું છે. અને એ રૈદાસને તો મીરાબાઈએ પોતાના ગુરુ માન્યા હતા. કેવા મહાન સંત રૈદાસ. આપણા બીજા સંત મહારાષ્ટ્રીયન સંત એકનાથજી, જે ગંગાજળ લઈને જતા હતા શિવજીને ચડાવવા માટે, પણ એ રસ્તામાં એક ગધેડો બિચારો પાણીથી તરસે મરતો તેને ગંગાજળ પીવડાવી દીધું. આપણો ધર્મ તો આપણો ધર્મ જે છે ને એ આપણને આ શીખવે છે, પ્રેમ, કરુણા, દયા, માનવતા. આપણો મહાન કવિ અખો કેટલું બધું આપણને શીખવીને ગયો છે. તિલક કરતા ત્રેપન વયા, જપનાળાના નાકા ગયા, તીર્થ ફરી ફરીને થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિશરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી કરે તોડે પાન. એ તો અખા બહુ ઉત્પાત, ઘણા પરમેશ્વર અને એક એક પરમેશ્વર એક એમ વાત. એટલે આ કટાક્ષમાં પણ આપણને અખાએ ઘણું બધું ધર્મની વાત કરી છે. માટે નદીમાં સ્નાન કરવાથી તન શુદ્ધિની નહીં પણ મન શુદ્ધિની, આત્મા શુદ્ધિની ખૂબ જરૂર છે. આપણા ત્યાં તો નદીને લોકમાતા કહી છે. આપણે આપણી જન્મ આપનારી માતાની ઉપેક્ષા કરીએ અને લોકમાતાને તે સ્નાન કરીએ. અને લોકમાતા પણ કેવી, જેમ આપણે આપણી ઘરની માતાઓની વ્યથા રોજબરોજ વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તો નદી એ લોકમાતા છે, એને પણ ગંદી કરવાની એની વ્યથા છે. રામ તેરી ગંગા મેલી, લોકોના પાપ ધોઈ ધોઈને જે ગંગા મેલી થઈ જાય છે એની પણ એક વ્યથા છે. એ મૂક વ્યથાને પણ આપણે સાંભળવાની જરૂર છે. હું એમ નથી કહેતો કે કુંભ સ્નાન કરવા નહીં જવું જોઈએ. સગવડ હોય, શરીર સાથ આપતું હોય તો જરૂર જુઓ, પણ એમાં પાપ ધોવાની કોઈ ગેરંટી છે નહીં. એ તો ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં ખુદ કહ્યું છે. માટે મિત્રો, ધરતીને સ્વર્ગ બનાવો, નદીને પવિત્ર અને શુદ્ધ બનાવો, અને કર્મકાંડને બદલે સત્કાર્યોનો સ્નાન કુંભ, સત્કાર્યોનો કુંભ કરો જીવનમાં, સત્કાર્યોનો મહાકુંભ, એ જ તમને ઉપર કામમાં આવશે. અમારી વાત આપને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ન ગમી હોય તો માફ કરશો. સદાય પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આભાર, ધન્યવાદ.